ડાયરાના કાર્યક્રમ દરમિયાન કોઈ કારણસર તકરાર થયા બાદ મામલો ઉગ્ર બન્યો હતો. બે જૂથ સામસામે આવી જતા તંગદિલી ફેલાઈ ગઈ હતી. દહેગામમાં ગણપતિ પંડાલમાં ડાયરાના આયોજન દરમિયાન કોઈ કારણસર તકરાર થયા બાદ બે જૂથ સામસામે આવી જતા આ તંગદિલી ફેલાઈ ગઈ હતી. આ બબાલમાં 6 જેટલા વ્યક્તિઓ ઘાયલ થયા છે. ગંભીર રીતે ઘાયલ થયેલા વ્યક્તિઓને ગાંધીનગર સિવિલમાં રિફર પણ કરવામાં આવ્યા છે. દહેગામના સરદાર શોપિંગ સેન્ટર વિસ્તારમાં પોલીસ ચોકીથી વારાહી માતા મંદિર તરફ જવાના રસ્તે ગણેશ પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. બુધવારે ગણેશ પંડાલમાં આરતી બાદ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ડાયરાની મોજ માણવા માટે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. આ દરમિયાન કોઈ કારણસર નજીકમાં અંદરો અંદર બે યુવકો વચ્ચે બોલાચાલી થતા બાદ મામલો ઉગ્ર બન્યો હતો. જોત જોતામાં તોફાની તત્વો દ્વારા નજીકમાં ઊભેલી એક ગાડી, એક રિક્ષા અને એક એક્ટિવામાં ભારે તોડફોડ કરવાની સાથે સાથે ગણેશ પંડાલને પણ તોડી નાખવામાં આવ્યું હતું.